પરસેવા દ્વારા રોગ થાય છે ખરા?
કોમનલી મેઇન જેને રોગ કહી શકાય એવો હોય તો એ છે ધાધર.
હમ.
ધાધરને બનવા માટે શું જોઈએ? ગરમીવાળું વાતાવરણ અને મોઇશ્ચર, પરસેવો, મોઇશ્ચર અને ખરાબ વાતાવરણ ઇન શોર્ટ મળશે એટલે ધાધર ફેલાશે.
ઓકે. થશે. હા.
તો આ ફંગસ શું કરે છે કે જ્યાં જ્યાં આપણા ફોલ્ડવાળા પાર્ટ છે, જ્યાં પરસેવો વધારે થાય છે, બગલના પાર્ટમાં છે, ઇનર પાર્ટમાં છે.
હા, કોઈ પણ એ પાર્ટ.
પછી બીજું શું થતું હોય છે કે આપણે ઉનાળો છે એટલે મોસ્ટલી બહાર ફરવા જતા રહેતા હોઈએ છીએ, એક સાથે બધા ઘણા લોકો બહાર ફરવા ગયા હોય તો બધા આપણે કપડાં એક્સચેન્જ કરતા હોઈએ છીએ, તો એના લીધે બી ધાધર ફેલાય.
હમ. હા હા. હમ.
તમે રૂમાલ એક્સચેન્જ કર્યો, ખાલી બેડ જ એમ કહી શકાય કે એક દિવસ હું આ બેડ પર સૂતો છું, આજે તું સૂઈ જા, તો એ બેડ એક્સચેન્જ કરવાથી પણ જો એને ધાધર હશે તો એ તમને થઈ શકે.
કારણે પણ થાય થશે. હમ.
ત્રીજી વસ્તુ, આપણે ઉનાળામાં શું કરતા હોઈએ, આપણે વોટર પાર્કમાં ને એમાં બહુ નાવા જતા હોઈએ છીએ, એના દ્વારા પણ બહુ ઇઝીલી ધાધર ફેલાય છે.
હા.
કેમ કે તમે લોકરમાં કે ત્યાં બધાના કપડાં એક સાથે બધા ભેગા કરીને મૂકો છો, ખુલ્લા પગે ચાલો છો, એ ઇન્ફેક્શન એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્પ્રેડ થઈ શકે છે. તો ઉનાળામાં મતલબ ફરવા જતી વખતે આ બધી વસ્તુનું આપણે ધ્યાન રાખવું જોઈએ.
હેલો મિત્રો, આવા જ શોર્ટ્સ અને આવા જ પોડકાસ્ટ વધારે જોવા માટે તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.